અબડાસા તાલુકાના તેરા ગામના ખેડૂતો મીડિયા સમક્ષ કરી રજૂઆત. અબડાસા તાલુકાના તેરા ગામના ખેડૂતો આજે મીડિયા સમક્ષ પોતાની રજૂઆતો કરતા જણાવ્યું કે ખેતી અમારો બાપ દાદાનો ધંધો છે, જેમાં અમે ત્રણ સિઝનનો પાક લઈએ છીએ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. જેમાં ચોમાસામાં ભારે વરસાદના કારણે શિયાળાના પાકને ભારે નુકસાન પહોંચે છે. હાલ અબડાસા તાલુકામાં ભારે વરસાદના કારણે તેરા ગામના ખેડૂતોએ જણાવ્યું કે ભારે વરસાદના કારણે અમે શિયાળાનો પાક લઈ શક્યા નથી અને લઈએ તો ભારે નુકસાન પહોંચે છે. એક તરફ ખેડૂતોને મોંઘવારી માર પડી રહી છે તો બીજી તરફ ડીઝલ, ખાતર સહિતની દવાઓના ભાવ આસમાને પહોંચ્યા છે, જે કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વરસાદના કારણે નુકસાન થયેલ ઊભા પાકને સરકારશ્રી દ્વારા સર્વે કરવામાં આવેલ તેની વળતર વહેલી તકે મળે તેવી પણ ખેડૂતોની માંગ ઉઠી રહી છે. ખેતી વ્યવસાય ખેડૂતોનો મુખ્ય વ્યવસાય છે, જે તે પોતાનું ગુજરાન આ ખેતી પર ચલાવે છે.
જોઈતો કરતાં પણ વધારે થયો છે, પણ મેન તો પાક થોડોક ઓછો આવ્યો છે. મગફળીનું પાક 50% જેવો છે, બાકી કોઈ પાકમાં 5% જેવો પણ નથી આમ તો. પણ વરસાદ બહુ વધારે થતાં નુકસાન ઘણું ખેડૂતોનું થયો છે. ને પાછું જે ટેકાના ભાવ કે જાહેર કરે છે કે ટેકાના ભાવના અહીંયા કાંઈ વળતર કોઈ ખેડૂતને મળતી નથી. એનું અમે ધ્યાન રાખીએ, ગવર્મેન્ટ અમારું થોડુંક સારું થાય આમ.
હા, નાલો બોલો છો?
લાલજીભાઈ દેવજીભાઈ.
કેતરા વારે ત્યાં ખેતી જો કામ કર્યો હતા?
મુંહિંજે ખેતર વટि અॼु મૂંખે 74 થયા त ત્યાંથી આઉં ॾिठो जीअं ત્યાં ખેતી કઈ आहे।
બરોબર. ત્યારે કहिड़ो ये वरसाद ने और नफ़ो थियो आहे?
હેર વરસાદ त બહુ સારો થયો, પણ પાક થોડોક સડી વધારે વિયો.
હા
એ ભૂતળી મિડે ખેતર में ઉગી વઈ અને ઉતારો જા ઓછો આવ્યો.
હા, બરોબર. તવ્હાંખે નુકસાન થયો કે હાણે નફો થીંદો हिन में?
નુકસાન નફો में त इहो ઉગી વઈ त નુકસાન ई ચવાજે ને.
त ही खेती કમ કોલા નથા છॾियो?
ખેતી કમ હાણે પાંજો ધંધો ई आहे त કોણ થા ॾियूं. હાણે પૂરા વારે थी त પોઈ ખેતી છॾી ॾिनूं पाण इहो.
બરોબર. હાણે આજે અहिड़ो લॻે ચોમાસો પાક त નિષ્ફળ વિયો, त હાણે શિયાળો પાક થીંદો, ઉનાળો પાક થીંદો, इन में મિલી વેંદો ને આગે?
શિયાળો કાપ में પાણ વટि કયો आहे न.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.